આમ જો મારી બહેનો, તમે કહેતા હતા ને લેરિયામાં લાવો, લેરિયામાં તમારા માટે એકદમ અદ્ભુત કલર ચાર્ટ અને બધા જ લાઇટ કલર કોમ્બિનેશન, જે તમારે રેગ્યુલર પહેરતા હોય ને તો કલર સેમ ન થાય ને એ વિચારીને તમારા માટે એકદમ નવા કલર ચાર્ટ સાથે આખું leriyu લઈને આવી ગયા છે. છ કલરનો કેટલોગ રહેવાનો છે, એકદમ સુપર હિટ વસ્તુ રહેવાની છે. જોઈ લો, આ છે ગાજરી પિંક કલર છે, એક આ આવશે ચોકલેટ કલર ઉપર રહેવાનો છે પર્પલ બોર્ડર સાથે, એક આ આવશે પિસ્તા ટાઈપનો લાઇટ પિસ્તા કલર, યલો કલર ને છ કલરના મેચિંગમાં એકદમ સુપર હિટ વસ્તુ રહેવાની છે. એક આ આવશે પીચ કલર રહેવાનો છે અને એક આ આવશે મહેંદી કલર. આપણે એક પીસ ઓપન કરીને બતાવી દઈએ તમને. જેને leriyu ને સિમ્પલ ને ફેન્સી વસ્તુ લેવી છે ને એના માટેનું એકદમ ડિફરન્ટ કલેક્શન આવી ગયું છે. તમારા માટે આપણે ડેઈલી નવી અપડેટ લાવતા રહીશું. તમે ફોલો કરી દેજો, ખાલી સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો. પલ્લુ છે એકદમ પટોળા ટાઈપનો કોન્સેપ્ટનો પલ્લુ આપેલો છે. અને બ્લાઉઝની વાત કરીએ ને તો એકદમ સોબર એનું બ્લાઉઝ આપેલું છે ઝીણી ડિઝાઇનમાં, ઓલ ઓવર leriyu. અને જોઈ લો આનું બ્લાઉઝ છે એકદમ યુનિક અને ફેબ્રિક એકદમ સ્મૂથ સિલ્ક ઉપર આખું ફેબ્રિક રહેવાનું છે, કોટન સિલ્ક ઉપર એકદમ કૂણું કપડું, આખો દિવસ તમે પહેરી શકો ને થાકો નહીં એ ટાઈપનું કપડું રહેવાનું છે. જો જેને leriyu લેવું છે ને એના માટે જલ્દીથી ઓર્ડર બુક કરી દેજો. લિમિટેડ સ્ટોક આવેલો છે અને એકદમ સુપર હિટ વસ્તુ રહેવાની છે. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો, તમારા માટે કંઈક નવું લાવતા રહેશું. Thank you.